ahmedabad શહેરમાં એવી ઘણી ઇમારતો છે જે ગેરકાયદેસર રીતે બની ગઈ અને વારંવાર નોટિસ આપવા છતાં તેને દૂર કરવાની કોઈ કામગીરી કરવામાં નથી આવી. આવી જ એક બિલ્ડિંગ હવે સામે આવી છે, જેમાં મહાનગરપાલિકાએ રહી રહીને હવે કાર્યવાહી કરવાનો નિર્ણય કર્યો છે. લીગલ કમિટીમાં આ અંગે હવે નિર્ણય કરાયો છે. જમાલપુર વોર્ડના આસ્ટોડિયા દરવાજા પાસે સના 7 નામની 9 માળનું બિલ્ડિંગ આવેલું છે, જે બિલ્ડિંગમાં 210 ફ્લેટ આવેલા છે. આ બિલ્ડિંગને અનેકવાર નોટિસ આપવામાં આવી છે તો બે વાર સીલ પણ કરવામાં આવી છે. 2019માં બિલ્ડિંગ સીલ કરવાની કામગીરી કરવામાં આવી હતી અને 2020માં બિલ્ડિંગ ખાલી કરવાની પણ નોટિસ આપવામાં આવી હતી. ત્યારે લીગલ કમિટીમાં રજૂઆત કરેલ કે આ બિલ્ડિંગનો વપરાશ બંધ કરવામાં આવે અને 7 દિવસમાં આ ખાલી કરવામાં આવે. આ કેસ હવે હાઈકોર્ટમાં દાખલ કરવામાં આવેલ છે, પરંતુ હાઈકોર્ટનો કોઈ સ્ટે નથી કે જેથી કોર્પોરેશન દબાણ દૂર કરવાની કાર્યવાહી કરી શકે. હવે મકાન ધારકોને 7 દિવસમાં આ મકાન ખાલી કરવા નોટિસ આપવામાં આવી છે. આ બાબતને લઈને આગામી દિવસોમાં નળ અને ગટર પાણી તેમજ કનેક્શન કાપવાની અને demolation કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
એક સર્ક્યુલર દ્વારા 20/3/2020ના રોજ આ બિલ્ડિંગને વેકેટ કરવા માટેની નોટિસ પણ આપવામાં આવેલી હતી, એનો વપરાશ બંધ કરવા માટેની પણ નોટિસ આપવામાં આવેલી હતી. અને ત્યારબાદ એક કેસ મ્યુનિસિપલ કોર્પોરેશનની વિરુદ્ધમાં હાઈકોર્ટની અંદર દાખલ કરવામાં આવ્યો હતો અને 2021ની અંદર ત્યારથી એ કેસ ડોર્મેન્ટ છે. એની માહિતી એકત્ર કરી આજરોજ લીગલ કમિટીની અંદર અમે રજૂઆત કરી છે કે આ જે ગેરકાયદેસર બાંધકામ છે સના 7નું, એ બાંધકામને ની વપરાશને બંધ કરવા માટેની રજૂઆત આજે અમે લીગલ કમિટીની અંદર કરી છે. દિન 7ની અંદર એનો વપરાશ બંધ કરીને બિલ્ડિંગ ખાલી કરવા માટેની રજૂઆત કરવામાં આવી છે. ત્યારબાદ લીગલ અભિપ્રાય લઈને, કારણ કે કેસ અત્યારે હાઈકોર્ટની અંદર દાખલ કરવામાં આવેલો હતો, જેની અંદર કોઈ પણ પ્રકારનો સ્ટે નથી, કોર્ટે કોઈ પણ પ્રકારે કોર્પોરેશનને કામગીરી કરતા અટકાવી નથી, એટલા માટે આ બિલ્ડિંગને વેકેટ કરવાની કાર્યવાહી. ત્યારબાદ લીગલ અભિપ્રાય લઈને પાણી તેમજ ડ્રેનેજના કનેક્શન્સને કેવી રીતે દૂર કરી શકાય અને આ બિલ્ડિંગને જે બિનકાયદેસર ઊભું થયેલું છે એને દૂર કરવા માટેની કાયદા અનુસાર જે કંઈ કાર્યવાહી કરવાની થતી હોય એ કાર્યવાહી કરવાની સૂચના આપેલ છે.